શ્રી બરડાઈ બ્રાહ્મણ વેદમાતા મહિલા પાંખ દ્વારા શ્રી ત્રિકમાચાર્ય બાપુની 161મી જન્મ જયંતિની ભક્તિભાવ સાથે ઉજવણી કરાઈ. બરડાઈ બ્રાહ્મણ વેદમાતા મહિલા પાંખ દ્વારા શ્રી ત્રિકમાચાર્ય બાપુની 161મી જન્મ જયંતિની પૂર્વ સંધ્યાએ અનોખું સેવા કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં હાલ કડકડતી ઠંડી પડતી હોય ત્યારે જરૂરિયાતમંદ એરિયામાં જઈને અંદાજિત 100થી પણ વધુ બાળકોને તેમજ મજૂરી કરતી મહિલાઓને પગમાં પહેરવાના ગરમ મોજા, નાના બાળકો માટે ગરમ કપડાં તેમજ શુદ્ધ ઘીના અડદિયા, ગાંઠિયા, પૂરી, શાક વગેરે શ્રી બરડાઈ બ્રાહ્મણ વેદમાતા મહિલા પાંખ તથા નામી અનામી દાતાઓના સહકારથી અર્પણ કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, કાયદાકીય માહિતી, સરકારી યોજનાઓની માહિતી પણ આ તકે બહેનોને આપવામાં આવી હતી અને આ રીતે પૂજ્ય શ્રી ત્રિકમજી બાપુની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ સેવા કાર્યમાં શ્રી બરડાઈ બ્રાહ્મણ વેદ માતા મહિલા પાંખના હોદ્દેદાર તથા કારોબારી સભ્ય બહેનોનો સહકાર સાંપડ્યો હતો, એવું શ્રી બરડાઈ વેદમાતા મહિલા પાંખના પ્રમુખ નિમિષાબેન જોશી તથા મહામંત્રી વનિતાબેન સ્થાનકિયા એ જણાવ્યું હતું.
ત્રિકમજી બાપુની જય. શ્રી ત્રિકમાચાર્ય જન્મ જયંતિની પૂર્વ સંધ્યાએ આજ રોજ શ્રી બરડાઈ બ્રાહ્મણ વેદ માતા મહિલા પાંખ દ્વારા આજ રોજ અમારા બધા જ બહેનોએ એક સરસ મજાનું નામી અનામી દાતાઓના સહકારથી સેવા કાર્ય કરેલું છે, જેમાં અહીંયા અમે આવતા તો અહીંના બાળકોને પગમાં પહેરવાના મોજા અમે જોયા નતા અને બાળકોને ખૂબ ઠંડી લાગતી, એટલે નાના મોટા બધા જ માટે આજે અમે મોજા લઈ આવ્યા છે. ચોખા ઘીના અડદિયા, પૂરી, શાક, ગાંઠિયા એવું જમણ આપેલું છે. અને ત્રિકમાચાર્ય બાપુની જે જન્મ જયંતિ છે એમાં શ્રી બરડાઈ બ્રાહ્મણ વેદ માતા મહિલાઓ દ્વારા આજરોજ અનોખું સેવા કાર્ય થયેલું છે, જેમાં અમારા હોદ્દેદાર બહેનો, કારોબારી સભ્યો એવા તમામ બહેનોનો શારીરિક અને આર્થિક સહકાર મળેલો છે. ત્રિકમજી બાપુની.